નર્મદા જિલ્લાના કોન્ટ્રાક્ટરોની અધિકારીઓ સાથેની મિલીભગત અને ભ્રષ્ટાચાર હવે છાપરે ચડી પોકારી રહ્યો છે. નર્મદામાં ધારાસભ્ય અને સાંસદ બંને વાત સ્વીકારી છે કે નર્મદાના નેતાઓને જનતાની સેવામાં નહીં, ફક્ત કોન્ટ્રાક્ટમાં રસ છે. હલકી ગુણવત્તાના કામ કરી નાણાં રળવાનો ધંધો બની ગયો છે. ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ વધુ એક રાજકીય ધડાકો કરી સૌને ચોંકાવી દીધા. ખાસ કરી રાજકીય નેતા, અધિકારી અને કોન્ટ્રાક્ટરોની મિલીભગતથી તારા મારા સહિયારા કામો થાય છે. કામોની ગુણવત્તા જળવાતી નથી, સરકારી નાણાં વેડફાય છે. આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ એક પ્રેસ કોન્ફરન્સના માધ્યમથી જણાવ્યું હતું, ભરૂચના સાંસદ મનસુખભાઈની વાત સાથે સહેમત છું કે નેતાઓએ જનતાની સેવાના બદલે કોન્ટ્રાક્ટના કામોમાં વધુ રસ છે. મનસુખભાઈને કહેવા માંગીશ કે ગુજરાતમાં તમારી સરકાર છે, તમે સાંસદ છો, તો કયા નેતાઓ કોન્ટ્રાક્ટના કામોમાં રસ ધરાવે છે તેમને ખુલ્લા પાડો. અમે 23 ઓક્ટોબરના રોજ મુખ્યમંત્રી અને જિલ્લા વિકાસ અધિકારીને પત્ર લખી જણાવ્યું હતું, બહારની એજન્સીઓ મટીરીયલ પૂરું પાડવાના નામે ભ્રષ્ટાચાર કરે છે. મનસુખભાઈ જે પત્ર લખ્યો છે તેના માટે હું તેમને અભિનંદન પાઠવું છું. મનસુખભાઈને કહેવા માંગીશ કે તમારા સંગઠનના લોકો ખૂબ મોટો ભ્રષ્ટાચાર કરી રહ્યા છે, લોકોને ખુલ્લા પાડવામાં આવે તેવી અમારી મનસુખભાઈને વિનંતી છે. ડેડિયાપાડા વિસ્તારના સરપંચોએ આવેદનપત્ર આપ્યું. તેમણે જણાવ્યું છે તેઓને બહારની એજન્સીઓ નથી જોઈતી, જાતે જ ગ્રામ પંચાયતોને અમલીકરણ કરાવી જાતે કામ કરી શકીએ છીએ, તો પછી શા માટે ગ્રામ પંચાયતને કામ આપવામાં આવતું નથી? કોણ બહારની એજન્સીઓને લાગી રહ્યું છે? શું ભાજપના ચૂંટાયેલા પદાધિકારીઓ એજન્સીઓ લાવે છે? ચૈતર વસાવાએ તંત્ર સમક્ષ એક સવાલ કર્યો છે. ગયા વખતે ડેડિયાપાડામાં 22 કરોડના બિલ બીએમ પટેલ નામની એજન્સીને ચૂકવવામાં આવ્યા છે. આ બિલ કોનો વાઉચરના આધારે ક્યાંથી મટીરીયલ નાખ્યું, તેનું રોયલ્ટી અને જીએસટી બિલ ક્યાં છે, તે અમારો સવાલ છે. અમારો સવાલ એ પણ છે કે બિલ વગર 22 કરોડનું પેમેન્ટ કઈ રીતે થયું? પોતાની સરકારમાં સાંસદની વાત જો કોઈ માનતું ન હોય તો તમે વિચારી શકો છો કે કઈ હદે અધિકારી રાજ ચાલી રહ્યું છે, કયા નેતાઓ દ્વારા આટલા મોટા કૌભાંડ થઈ રહ્યા છે. આ મુદ્દા પર અમે આવનારા દિવસોમાં મોટું આંદોલન પણ કરીશું. બહારની એજન્સીઓને ચલાવી દેવામાં આવશે નહીં. ડેડિયાપાડા અને સાગબારાની કોઈ લોકલની એજન્સી હશે તેને કામ કરવા દઈશું. બહારના કોઈ પણ એજન્સીના માણસને હું કામ કરવા દઈશ નહીં, મારી ચેતવણી છે. જે પણ નેતા હશે, ભલે મિનિસ્ટર હોય કે સાંસદ હોય કે કેન્દ્રના કોઈ મોટા નેતા હોય, તેમની સાથે અમે લડી લઈશું. બહારના એક પણ વ્યક્તિને બોગસ બિલો મૂકી ભ્રષ્ટાચાર કરવા દઈશું નહીં. ચૈતર વસાવાના જણાવ્યા અનુસાર અહીંની એજન્સીઓ મટીરીયલ પૂરું પાડવાના બહાને કરોડોનો ભ્રષ્ટાચાર થાય છે. બહારની એજન્સીઓ કોણ કામ આપે છે તે પ્રશ્ન સામે આવ્યો છે. સ્થાનિક એજન્સીઓ કેમ કામો આપવામાં આવતા નથી તે પણ એક સવાલ છે. કયા નેતાઓ સામે આમાં સામેલ છે તેના નામ આવનારા દિવસોમાં ખુલ્લા પાડવાની ચીમકી ચૈતર વસાવાએ આપી. ત્યારે હવે જોવું રહ્યું કે આગળ જતા પ્રકરણમાં ભીનું સંકેલાઈ જશે કે તપાસ થશે.
મનસુખભાઈ વસાવાની વાત સાથે સહમત છું, એમને અભિનંદન આપું છું. પણ મનસુખભાઈ, તમારી સરકાર છે gujaratમાં, તમે અહીંના સાંસદ છો, તો કયા નેતાઓના ઈશારે આ બધું થાય છે એને ખુલ્લા પાડો. અમે તો 23/10ના રોજ મુખ્યમંત્રી અને જિલ્લા કલેક્ટરને લખીને આપેલો છે, આ મારો પત્ર છે કે બહારની એજન્સીઓ મટીરિયલ પૂરું પાડવાના નામે અહીંયા કરોડોના ભ્રષ્ટાચારો કરે છે. એટલે મનસુખભાઈ જે પત્ર લખ્યો છે, મોડે મોડે મનસુખભાઈ જાગેલા છે ત્યારે અભિનંદન આપું છું. પણ એ તમારા જ નેતાઓ છે, તમારા સંગઠનના માણસો અહીંયા ખૂબ મોટો ભ્રષ્ટાચાર કરી રહ્યા છે, તો એમને પણ ખુલ્લા પાડે મનસુખભાઈ, એવી એમને હું વિનંતી કરું છું. આજે અમારા ડેડિયાપાડા વિસ્તારના સરપંચોએ આવેદનપત્ર આપ્યું, એમાં બધાએ સહી સિક્કા કર્યા છે કે અમને બહારની એજન્સી નથી જોઈતી, અમે જાતે જ એજન્સી તરીકે, અમલીકરણ સંસ્થા તરીકે પાત્રતા ધરાવીએ છીએ, જીએસટી નંબરો તમામ પંચાયતો પર છે, તો કેમ પંચાયતોને ડાયરેક્ટ એજન્સી તરીકે કામ આપવામાં નથી આવતું? કેમ બહારની એજન્સીઓને અહીંયા લાવવામાં આવે છે અને કોણ લાવે છે? ભાજપના ચૂંટાયેલા પદાધિકારીઓ લાવે છે, ભાજપના સંગઠનના લોકો લાવે છે કે કોણ લાવે છે એ પ્રશ્ન અહીં ઉપસ્થિત થાય છે. અને સંગઠનના લોકો અહીંયા બહારની એજન્સી લાવીને કરોડોના ભ્રષ્ટાચારો કરે છે. સાથે સાથે અમારે આ જિલ્લા સંકલનમાં મનરેગામાં મેં પૂછ્યું કે ગયા વખતે ડેડિયાપાડામાં 22 કરોડના બિલો ચૂકવવામાં આવ્યા, વીએમ પટેલ કરીને એજન્સી હતી એને, તો એ બિલો કયા વાઉચરોના આધારે, ક્યાંથી મટીરિયલ નાખ્યું, એની રોયલ્ટી બિલ કાં છે, જીએસટી બિલ કાં છે, કોઈ વહીવટી તંત્ર પર એના બિલ નથી. એમણે કીધું કે એ બિલો અમે એજન્સી પાસે હશે, તો બિલો વગર પેમેન્ટ 22 કરોડનું તમે કઈ રીતના ચૂકવી શકો? આ એ સરકારી અધિકારીનો જવાબ છે. એટલે પોતાની સરકારમાં 7 ટર્મના સાંસદનું કોઈ માનતું ના હોય તો તમે વિચારો કે અહીંયા કઈ હદે અધિકારી રાજ ચાલતું હશે અને કયા નેતાઓના ઈશારે અહીંયા આટલા બધા કૌભાંડો થાય છે. અમે આવનારા દિવસોમાં એ બાબતને લઈને પણ ખૂબ મોટું આંદોલન કરીશું અને કયા નેતાઓ છે એમને પણ અમે ખુલ્લા પાડીશું. અને જે પણ એજન્સીઓ બહારની નર્મદા જિલ્લામાં આવશે એમને પણ આપણા માધ્યમથી હું કહી દઉં છું, અહીંયા ઘરના છોકરાઓ ઘંટી ચાટે અને બહારનાને આટો અમે ચલાવવાના નથી. લોકલ એજન્સી હશે, મારી ડેડિયાપાડાની કે સાગબારાની, એ કોઈ પણ હશે તો કરવા દઈશું. બહારના એક પણ જણને ડેડિયાપાડામાં હું કામ કરવા દઈશ નહીં. આ ચોખ્ખી મારી ચેતવણી છે. અને જે પણ નેતાઓ હશે, એ મિનિસ્ટર હશે, સાંસદ હશે કે સરકારના કે કેન્દ્રના જે પણ હશે, એની હાથે અમે લડી લઈશું, પણ બહારના એક પણ વ્યક્તિને ડેડિયાપાડા સાગબારામાં આવા બોગસ બિલો મૂકીને કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર અમે કરવા દેવાના નથી.
દીપક જગતાપનો રિપોર્ટ, S9 news, Rajpipla.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.